અંકલેશ્વર નેશનલ હાઈવે અને અડીને આવેલ ભંગારના ગોડાઉનમાં અવારનવાર આગ લાગવાના કિસ્સા સામે આવતા હોય છે. જોવા જઈએ તો ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર, પાનોલી, દહેજ, ઝઘડિયા, સાયખા જેવી મોટી ઉદ્યોગનગરી આવેલી છે. કંપનીના વેસ્ટ કેમિકલ ડ્રમ હોય કે પ્લાસ્ટિકની કેમિકલ બેગ કે પછી અન્ય વેસ્ટ અંકલેશ્વર નેશનલ હાઈવે અડીને આવેલ ભંગારના ગોડાઉનમાં આવતા હોય છે, જે આવા મસમોટા ભંગાર ગોડાઉનમાં સ્ટોક કરી રાખવામાં આવતા હોય છે. ત્યારે ગત રાત્રિના સાડા આઠ વાગ્યાના અરસામાં અંકલેશ્વર નેશનલ હાઈવે નજીક નોબલ માર્કેટને અડીને આવેલ મહાવીર માર્કેટમાં એક ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો હતો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર G I D C D P M C team fire tender લઈ ઘટના સ્થળે પહોંચી આગમાં પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. ત્યારે જોત જોતામાં આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે ડીપીએમસી, અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી ડીપીએમસી અને ભરૂચ નગરપાલિકાની મદદ લેવી પડી હતી. અંકલેશ્વર જીઆઈડીસી ડીપીએમસીના ફાયર ફાઇટર જ્યારે આગ ઉપર પાણીનો મારો ચલાવી રહ્યા હતા, તે સમયે અન્ય ગોડાઉન માલિકે ફાયર ફાઇટર સાથે ઘર્ષણ કરીને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કીધું હતું કે મારા ગોડાઉન બાજુ આગ આવે છે, પહેલા પાણીનો મારો મારી બાજુ મારો, એમ કહેતા માહોલ ગરમાયો હતો. ત્યારે ફાયર બ્રિગેડના જવાનોએ પોલીસનો સહારો લેવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે આવી ઘટનામાં જ્યાં આગ લાગી હોય ત્યાં ફાયર વિભાગના જવાનો પોતાનો જીવ જોખમમાં મૂકી કામ કરતા હોય છે. આ આગ એટલી વિકરાળ હતી કે પંદર જેટલા ફાયરના વહાણે આગ ઉપર પાણીનો મારો ચલાવવો પડ્યો હતો. જોત જોતામાં આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ગોડાઉનમાં મોટા પ્રમાણમાં કેમિકલ વેસ્ટનો જથ્થો સંગ્રહિત હતો, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. એક તરફ પ્રશ્ન એ પણ ઊભો થયો છે કે આટલા મોટા ભંગાર ગોડાઉનમાં કોઈ ફાયરના સાધનો જોવા ન મળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ ગોડાઉન માલિક પાસે અને આજુબાજુમાં આવેલ ગોડાઉન પાસે ફાયર એનઓસી પણ નહીં હોવાનું માલુમ પડ્યું છે. આ ઘટના ચિંતાજનક એટલા માટે છે કે તંત્ર દ્વારા નિયમિતપણે નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનોમાં ચેકિંગ કરવામાં આવે છે, છતાં આવી ઘટનાઓ વારંવાર બને છે. સ્થાનિક લોકોની માંગ છે કે આવા ગોડાઉનો માટે કડક નિયમો અને નિયમિત દેખરેખની વ્યવસ્થા રાખવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા રાત્રિના સમયે દૂર સુધી આકાશમાં નજરે પડ્યા હતા. આગ કારણે હવા પ્રદૂષણ પણ ફેલાયું હતું, જેથી ઘટના સ્થળે જીપીસીબીની ટીમ અને અંકલેશ્વર મામલતદાર પણ દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ લગભગ સાડા ત્રણ કલાક બાદ ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાણી આવતા પહેલા તંત્ર પાળ કેમ નથી બાંધતું? અંકલેશ્વરના હાંસોટ માર્કેટ, નોબલ માર્કેટ જેવા મસમોટા ભંગારના ગોડાઉનમાં જીપીસીબી અને પોલીસ ચેકિંગ જરૂરી બન્યું છે, જેથી આવી મોટી ઘટનાઓ ન બને.
મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી, ડીપીએમસી ફાયર ઓફિસર. હાલ એક કલાક પહેલાથી અમને કોલ આવ્યો હતો, એક કલાક પહેલા, કે મહાવીર નગરમાં એક ગોડાઉનમાં આગ લાગી છે અને અમે આવતા આગના ધુમાડા રસ્તા પરથી જ દેખાતા હતા. ત્યારબાદ અહીંયા આવીને સ્થિતિ પર અમે કાબુ લેવામાં આવ્યું અને હાલ કાબુ લેવાની પરિસ્થિતિ ચાલી રહી છે. અંદાજિત ત્રણ ફાયર સ્ટેપ ત્રણ fire brigade, Panoli fire brigade, Bharuch fire brigade અને ડીપીએમસી ફાયર બ્રિગેડ, અમે ત્રણેય ફાયર બ્રિગેડના જવાનો હાલ ઉપસ્થિત છે અને આગ પર કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ રહે છે.
આજુબાજુના ગોડાઉનમાં કોઈ પાસે એનઓસી છે કે નહીં એવી જાણ મળી છે ખરી?
આજુબાજુ શું, આપ જે આજ આગ લાગી છે તેમાં પણ એનઓસી નથી ને આજુબાજુમાં પણ નથી. હાલ
ફાયરના સાધનો સ્થળ પર મળી આવ્યા છે ખરા?
કોઈ પણ પ્રકારના ફાયર એક્સટિંગ્યુશર થી લઈને કોઈ પણ પ્રકારની ફાયર મીડિયા પ્રોટેક્શન એન્ડ કોઈ પણ પ્રકારનું એ સ્થિતિ અહીંયા મળી આવી નથી ફાયર વિભાગની.
કેટલા સમયથી આગ લાગી છે? કેટલા સમયથી આગ લાગી?
હાલ એક કલાક તો થઈ ગયો છે, હજુ આગ પર સ્થિતિ કાબુ લેવાની સ્થિતિ ચાલુ રહી છે.
તમારા ફાયર જવાન સાથે પણ એક ઘર્ષણનો પ્રભાવ પડ્યો છે?
હા, એવું બન્યું હતું, કેમ કે અમે જ્યારે આવ્યા ત્યારે બાજુમાં આરકે ટાયર જે છે તેના માન્ય સમીરભાઈ કે એવું કંઈક નામ છે I think, એમને અમારા ફાયર જવાન ઉપર સીધો હુમલો કર્યો અને તેમને ગાળાગાળી પણ કરી હતી અને તેથી અમે પોલીસ પ્રોટેક્શનને સાથે રાખ્યું છે.
આજરોજ અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ નજીક રણસા માર્કેટમાં અચાનક આગ લાગી હતી. આ આગ કયા કારણોસર લાગી તે કંઈ જાણી શકાય નથી, પરંતુ આ ભંગારના ગોડાઉન હોય છે અને તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની એનઓસી નથી લેવામાં આવતી અને આ બાબતે અવારનવાર એ લોકોને તાકીદ કરવામાં આવી હતી. ફરીથી આ કામે આગામી દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવશે અને આ બાબતે ગંભીર નોંધ લેવામાં આવેલ છે અને તેઓને તાકીદ પણ અગાઉ પણ કરવામાં આવેલ છે અને આ વારંવાર બનાવ બનતા હોય તેઓ કોઈ કાળજી લેવામાં આવતી નથી. ગોડાઉનમાં ભંગારનો જે એકત્ર પ્લાસ્ટિકની થેલી હોય છે, ડ્રમ, કેમિકલના ડ્રમ જે વપરાયેલા હોય તેનો સંગ્રહ કરતા હોય છે.
ગોડાઉનના માલિકને ઘર્ષણ કરવામાં આવ્યું છે કે જાણવા મળ્યું છે?
ના, એવું કઈ અત્યારે તપાસનો વિષય છે, અત્યારે એવું કઈ જાણવા મળેલ નથી.
આગ લાગેલી છે કે લગાવવામાં આવેલી છે?
ના, આગ તો કદાચ કોઈ કારણસર લાગી હોય, શોર્ટ સર્કિટ કે ગમે તે હોય, પરંતુ એ બાબતે તપાસ હાથ ધરેલ છે અને એ તે બાબતે ગોડાઉનના મેનેજરોને પણ અમે બોલાવીને કાર્યવાહી કરીશું.
આ વારંવાર આવી જગ્યા પર ઘટના બનતી હોય છે, તેનું શું એક્શન લેવામાં આવશે?
એ બાબતે જરૂરી એક્શન લેવામાં આવશે અને એ લોકોને ફાયર સેફ્ટીના જે સાધનો નથી રાખતા તેના માટે પણ તાકીદ કરવામાં આવશે.